જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. પ્રિય મિત્રો, ભાદરવાનો કૃષ્ણ પક્ષ એ શ્રાદ્ધ પક્ષ કહેવાય છે. આ દિવસો આપણા પૂર્વજો અને ઋષિમુનિઓના સ્મરણ અને તર્પણના દિવસો શ્રાદ્ધના દિવસો ગણાય છે. શ્રાદ્ધ એટલે શ્રદ્ધાથી ભાવપૂર્ણ રૂપે જે અંજલિ આપવામાં આવે છે તેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. શ્રાદ્ધ કર્મ એક યજ્ઞ સ્વરૂપનું જ કાર્ય છે. શ્રાદ્ધ પક્ષને પિતૃપક્ષ તરીકે ઓળખવામાં આવે છે. ભાદરવાના કૃષ્ણ પક્ષના દિવસે પોતાના પિતૃઓને યાદ કરી સ્નાનાદિ કરીને દેવતાઓ, બ્રાહ્મણ, ગાય માતા, કૂતરા અને કાગડા વગેરેને દૂધની બનાવટો અને પૂજા કર્યા પછી અર્પણ કરવાની વિધિ છે. અથર્વ વેદમાં શ્રાદ્ધનું મહત્વ જોવા મળે છે. જ્યારે સૂર્ય કન્યા રાશિમાં રહે ત્યારે પિતૃઓને તેની પ્રિય વસ્તુઓને અર્પણ કરવાથી, દાન કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે. આ ઉપરાંત યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ અને યાજ્ઞ સ્તુતિમાં જોવા મળે છે કે આ સોળ દિવસમાં પિતૃ સ્મૃતિ માટે વિશેષ પૂજા અને દાન કરવાથી સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત બ્રહ્મપુરાણ, નારદ પુરાણ અને સ્કંદ પુરાણમાં પણ કહેવાયું છે કે પિતૃઓ શ્રાદ્ધ પક્ષ દરમિયાન પોતાના વંશજોને જોવા આવે છે અને તર્પણ ગ્રહણ કરી પાછા ફરે છે. મિત્રો, હવે જોઈએ શ્રાદ્ધ કોણ કરી શકે છે. તે માટે વિષ્ણુ પુરાણ, નારદ પુરાણ અને સ્કંદ પુરાણ શ્રદ્ધાનો ઉલ્લેખ કરી કહેવામાં આવ્યું છે કે મૃત વ્યક્તિનો પુત્ર કે પુત્રી શ્રાદ્ધ કર્મ કરી શકે છે. જો પુત્ર કે પુત્રી ન હોય તો તેમની પત્ની પિંડદાન કરી શકે છે અને જો તે પણ ન હોય તો મૃત્યુ પામેલી હોય તેનો ભાઈ, ભત્રીજો કે મામાનો દીકરો પણ આ શ્રાદ્ધ કરી શકે છે. જો સ્ત્રી મૃતનું શ્રાદ્ધ નવમીની તિથિએ અને મૃત બાળકનું શ્રાદ્ધ બારમાના દિવસે અને અન્ય માટે અમાસના દિવસે શ્રાદ્ધ કરવું. આ અમાસને પિતૃ અમાસ પણ કહેવામાં આવે છે.
આ શ્રાદ્ધ પક્ષના સોળ દિવસે પિતૃઓને શ્રાદ્ધ તર્પણ કરવાથી સુખ, સમૃદ્ધિ અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ માતૃઋણ અને પિતૃઋણમાંથી મુક્ત થવાય છે. ગયા જે બિહારમાં આવેલું છે ત્યાં પિતૃપક્ષનું શ્રાદ્ધ તર્પણ ઉત્તમ ગણાય છે. ગયામાં પૂર્વજોનું શ્રાદ્ધ કરવાથી સીધો મોક્ષ મળે છે તેવું ગરુડ પુરાણનું વિધાન છે. ગયાને ભગવાન વિષ્ણુનું નગર માનવામાં આવે છે અને મોક્ષની ભૂમિ પણ કહેવાય છે. આવો વિષ્ણુ પુરાણમાં ઉલ્લેખ છે. ભસ્માસુરના વંશજ ગયાસુરે દેવતાઓની આજ્ઞાથી શિલારૂપે ગયામાં સ્થિર થયો અને વિષ્ણુના વરદાનથી સ્થાપિત થઈ બધા દેવતાઓ અપ્રત્યક્ષ રૂપે ત્યાં રહ્યા અને વિષ્ણુના આશીર્વાદથી શિલારૂપે ત્યાં રહીને દરેકને તેના દર્શન માત્રથી, પિતૃઓના મોક્ષની માંગણીથી તે પવિત્ર સ્થાન બની ગયું. ભગવાન શ્રીરામે પોતાના પિતાનું શ્રાદ્ધ અને તર્પણ તથા પિંડદાન ગયામાં કરીને તેને મોક્ષ અપાવ્યું હતું. ત્યારથી જ પિતૃપક્ષના શ્રાદ્ધ માટે ગયાને ઉત્તમ ગણવામાં આવે છે. આથી પિતૃપક્ષની mukti માટે વિષ્ણુનું સ્થાન ગયાને ઉત્તમ ગણાય છે. પુરાણોમાં એવી કથા છે કે દેવો અને મનુષ્ય સાથે જ રહેતા હતા. દેવોએ યજ્ઞ આદિ પુણ્ય કાર્ય કર્યા, જેથી તેઓ સ્વર્ગના અધિકારી બન્યા. શુભ કાર્ય કરનાર મનુષ્યો પણ સ્વર્ગસ્થ થવા લાગ્યા. પાછળ રહી ગયેલા મનુષ્યો માટે યજ્ઞ અને શ્રદ્ધા પ્રથા શરૂ થઈ. અગ્નિ સ્વરૂપનું આહ્વાન કરી યજ્ઞ કરી મુક્તિની પ્રાર્થના કરાય છે. સુપાત્ર બ્રાહ્મણોને મિષ્ઠાન આદિ ભોજન કરાવવામાં આવે છે. શ્રાદ્ધ કર્મ તે એક યજ્ઞ સ્વરૂપ છે. ગાંધીજીએ દરેક કાર્યોને પ્રભુને અર્પણ કરવાના ભાવથી યજ્ઞની ઉપમા આપેલી, જેમ કે સેવા યજ્ઞ, શ્રમ યજ્ઞ, નિદાન યજ્ઞ, ભક્તિ યજ્ઞ, રાષ્ટ્ર સેવા યજ્ઞ વગેરે વગેરે. હવે જોઈએ માતૃશ્રાદ્ધ. દેવી ભાગવતમાં કહેવાયું છે કે મા જગદંબા નવમીના દિવસે પૃથ્વી ઉપર પ્રગટ થયા હતા. આથી નવમી દિવસનું માતૃશ્રાદ્ધ કરવામાં આવે છે.
માતૃઋણ પણ જીવનમાં અનમોલ છે એવી સ્મૃતિમાં શ્રાદ્ધ પક્ષમાં પૂજન, યજ્ઞ, ભોજન અને પ્રસાદ જે ક્રિયાઓ કરવામાં આવે છે તે માતૃતર્પણ કે શ્રાદ્ધમાં ગણવામાં આવે છે. ભારત દેશમાં માતૃશ્રાદ્ધ અને તર્પણ માટેનું એક જ મુખ્ય ધાર્મિક સ્થળ એ ગુજરાતનું સિદ્ધપુર ગણાય છે. અહીં પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં બિંદુ સરોવર આવેલું છે, જે અનેક પવિત્ર મંદિરોથી ધાર્મિક સ્થળ તરીકે પ્રસિદ્ધ છે, જ્યાં ભારતભરના લોકો માતૃશ્રાદ્ધ માટે આવે છે અને માતૃગયા તરીકે ઓળખાય છે. અહીં શ્રી પરશુરામે પોતાની માતા રેણુકાનું શ્રાદ્ધ કરેલું અને નાભિસ્થાન પણ ગણવામાં આવે છે. અહીં માત્ર માતૃશ્રાદ્ધ જ થાય છે એવું વિધાન છે. અહીં આવેલ બિંદુ સરોવર ભારતના પાંચ શ્રેષ્ઠ ધાર્મિક સરોવરોનું એક છે, જ્યાં પહેલાં કપિલ મુનિનો આશ્રમ હતા, જ્યાં કદર્પ ઋષિએ અનેક વર્ષો સુધી તપશ્ચર્યા કરી હતી. કપિલ મુનિની અતિ તપશ્ચર્યાથી ભગવાન નારાયણ ઉપરની કરુણાથી ભગવાનના નેત્રોમાંથી અશ્રુના બિંદુઓ સ્થળ ઉપર પડ્યા, જેથી આને બિંદુ સરોવર કહેવામાં આવે છે. આને માતૃમોક્ષ સ્થાન પણ કહેવામાં આવે છે. આ સ્થાન માતૃશ્રાદ્ધ માટે શ્રેષ્ઠ અને એકમાત્ર છે. આ બિંદુ સરોવર સરસ્વતી નદીના કિનારે આવેલ છે. શ્રાદ્ધનો સમય બપોર મધ્યાહન સમય ગણવામાં આવે છે. સવાર અને સાંજનો સમય દેવતાઓનો સમય કહેવાય છે. મધ્યાહનનો સમય પિતૃઓનો ગણવામાં આવે છે. આથી શ્રાદ્ધનો સમય અગિયાર વાગ્યા પછી ગણવો જોઈએ. ભગવાન કપિલ મુનિએ માતા દેવહૂતિને આ સ્થાને જ્ઞાન આપીને વચન આપેલું કે આ સ્થાને જે માતૃશ્રાદ્ધ કરશે તેનો હું ઉદ્ધાર કરીશ. અહીં મોક્ષ પીપળો આવેલો છે, જ્યાં જે પાણી રેડશે તેના પિતૃઓને મોક્ષ મળે છે એવું કથન છે. શ્રાદ્ધના સમયને કુટુંબ બેલા કહેવાય છે. હવે આપણે જોઈએ આયુર્વેદના મતે શ્રાદ્ધનો દ્રષ્ટિકોણ. ભાદરવો એ શરદ ઋતુમાં આવે છે, જેને આયુર્વેદમાં રોગોની માતા તરીકે ઓળખાય છે.
એવું કહેવામાં આવે છે કે આ ઋતુમાં પિત્તનો પ્રકોપ થાય છે. જેણે આ ઋતુ રોગ વિના કાઢી તેનું આખું વર્ષ નિરોગી નીકળ્યું તેવો ગણવામાં આવે છે. આથી જ આ ઋતુમાં તાવ વગેરે પિત્ત પ્રકોપના દિવસો ગણાય છે. પિત્તના શમન માટે દૂધ શ્રેષ્ઠ છે. આથી આ ઋતુમાં દૂધની બનાવટો જેમ કે ખીર, દૂધપાક વગેરેને શ્રાદ્ધમાં જમવાનું વિધાન છે. આપણું શરીર એ એક પિંડ છે, બ્રહ્માંડ પણ એક પિંડ છે અને પૃથ્વી પણ એક પિંડ જ છે. આથી આ ઋતુમાં પિંડનું ખૂબ જ મહત્વ છે. આ ઋતુમાં નિરોગી રહેવાની વૈદિક પ્રાર્થના પણ છે, જેમાં સતજી વેમ શરદ આવે છે. હવે આપણે જોઈએ કાગડાનું મહત્વ. ગરુડ પુરાણમાં કાગડાને પિતૃઓના પ્રતિનિધિ ગણાય છે. કાગડામાં ટેલિપથી એટલે કે સામેવાળાના વિચારો જાણી લેવાની અદ્ભુત શક્તિ છે. મૃત વ્યક્તિના પ્રમાણ સૂત્રને તે ઓળખે છે. આથી જ શ્રાદ્ધમાં કાગવાસ નાખવામાં આવે છે. ગાયને માતાનું સ્વરૂપ આપેલ છે. બ્રાહ્મણો દેવતાઓનું પ્રતિનિધિત્વ ગણાય છે. આથી આ બધાને જમાડવાનું વિધાન પ્રચલિત છે. શ્રાદ્ધ એ આપણો સાંસ્કૃતિક વારસો છે. તેથી કૃતજ્ઞ ભાવે પૂજન કરી, પિતૃઓના નિમિત્ત રૂપે સત્કાર્યો કરી સેવા કરી, રાષ્ટ્રભાવોની સેવા કરી, દીન દુખીઓને યથાશક્તિ મદદ કરીને જીવનને કૃતજ્ઞ બનાવવાનું છે. માનવ જીવન અને આપણી સંસ્કૃતિને શ્રાદ્ધથી અને માતૃભૂમિના ઋણમાંથી મુક્ત થવું એ જ આનો ઉદ્દેશ અને પવિત્ર ધ્યેય છે. મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.